morbi ની મચ્છુ નદીના પટમાં morbi ની સ્વામિનારાયણ સંસ્થાએ ગેરકાયદે દિવાલ ચણતા વિવાદ સર્જાયો છે. ગેરકાયદે દિવાલની નગરપાલિકામાં અરજી થતા સફાળું તંત્ર જાગ્યું છે. આ મામલે હવે મોરબી કલેક્ટરે તપાસ સમિતિની રચના કરી છે. તપાસ બાદ કમિટીને રિપોર્ટ રજૂ કરવા આદેશ આપ્યો છે. નગરપાલિકાએ 4 દિવસમાં ગેરકાયદે બાંધકામ દૂર કરવા નોટિસ આપી છે. પોતાના ખર્ચે ગેરકાયદે બાંધકામ દૂર કરવા મંદિરને નોટિસ આપી છે. આ સમગ્ર ઘટનામાં એક બીજી હકીકત સામે આવી છે, જે મુજબ નગરપાલિકાના ચીફ ઓફિસરની સહીવાળો લેટર સામે આવ્યો છે, જેમાં લેટરમાં બાંધકામને મંજૂરી ન આપી હોવાનો ધડાકો કરવામાં આવ્યો છે. જે જગ્યા પર બાંધકામ થાય છે તે દિવાલને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે, ત્યારે મંજૂરી વગર કઈ રીતે દિવાલ ઊભી કરવામાં આવી તેને લઈને પણ સવાલ ઊભા થયા છે.
અમે 27/5/2024ના રોજ કલેક્ટર સાહેબને એવી અરજી આપેલી કે નદીના પાટમાં સ્વામિનારાયણ મંદિર દ્વારા જે બાંધકામ થઈ રહેલું છે એમાં નદીની પહોળાઈ ઘટી રહી છે. એ અનુસંધાને માનનીય કલેક્ટર સાહેબે તપાસના આદેશ આપ્યા અને બધી સંસ્થાઓને, નગરપાલિકા સહિત સંસ્થાઓને આનો રિપોર્ટ રજૂ કરવાનો આદેશ આપ્યો તાત્કાલિક, કે હવે ચોમાસું આવશે તો આના આ ગંભીર પરિણામ આવશે તો પ્રજાની જાનમાની થશે. બે ઘટના તો બની ગઈ છે, ત્રીજી ઘટના ન બને એના ચેતવણી રૂપે કલેક્ટર સાહેબે બધી નગરપાલિકા સહિત બધાને નોટિસ આપેલી. ત્યારબાદ ગઈકાલે નગરપાલિકા શ્રીનો મંદિરને એવી નોટિસ આપવામાં આવેલી, સ્વામિનારાયણ મંદિરને, કે આ બાંધકામ ટોટલ ગેરકાયદેસર હોય, નું બાંધકામ ગેરકાયદેસર હોય તો આ બાંધકામ 30 દિવસમાં તમારા ખર્ચે તાત્કાલિક ધોરણે દૂર કરવું, એવી નોટિસ નગરપાલિકાએ સ્વામિનારાયણ સંપ્રદાયને આપેલ છે.
અને અવારનવાર આવતા જતા મેં અહીંયા જોયેલું છે. અને એક વર્ષ દિવસ પહેલાં જે દુર્ઘટના બની હતી આપણે પુલની, ત્યારે હું સાક્ષી હતો કે જે માણસોના પરિવાર વયો ગયો છે એની હજી વેદના નથી ઠેલવાણી, હજી પોતાની દિલની આગ નથી બુજાણી, ત્યાં આ તંત્રને કોઈને ધ્યાનમાં નથી આવતું કે આપણે આ મંદિરનું કે આ નદીનું દબાણ કરીએ છીએ તો પાછી દુર્ઘટના કરવાની. હજી રાજકોટનું, હજી તમને તમારા માધ્યમથી હું કહેવા માગું કે રાજકોટમાં અગ્નિકાંડ બન્યો, ઘણાના પરિવાર ભૂસાઈ ગયા, તો આ નદીને પેક કરી અને આ લોકો શું કરવા માગે છે?